નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે જોષી અને રૂપલ સાથે બનેલી ઘટના. ઘણા સમય પહેલાંની વાત છે. એક નાનકડું ગામ હતું. આ ગામમાં એક દીકરી રહેતી. તેનું નામ હતું રૂપલ. નામ એવા જ ગુણ. રૂપલ દેખાવમાં જેટલી સુંદર હતી, તેનો સ્વભાવ પણ મધુર અને કોમળ હતો. ગામ આખું તેને દીકરી સમાન ગણતું. દિવસો વીતતા ગયા અને જોતજોતમાં રૂપલ પરણવા લાયક થઈ ગઈ. એ સમયે એક અનોખો રિવાજ હતો. ગામની દીકરીઓ જ્યારે મોટી થાય ત્યારે પોતાના લગ્ન વિશે માર્ગદર્શન લેવા માટે બાજુના ગામમાં જતી. આ ગામમાં એક જોશી દાદા રહેતા હતા. આ જોશી દાદા બહુ પહોંચેલા હતા. તેમની પાસે દરેક સમસ્યાનો ઉકેલ હતો. રૂપલ પણ મનમાં મૂંઝવણ લઈને જોશી દાદા પાસે પહોંચી. દાદાએ હસીને રૂપલના હાથમાં ત્રણ સોનામહોર મૂકીને અને કહ્યું, બેટા, આ ત્રણ સિક્કા લે. તને પસંદ હોય એવા ત્રણ જુવાનિયાઓને આ સિક્કા આપજે. તેમને કહેજે કે આ પૈસામાંથી તારા માટે એવી ભેટ લાવે જે સૌથી ઉત્તમ હોય. જેની ભેટ શ્રેષ્ઠ હશે તેની સાથે તારા લગ્ન થશે. રૂપલ તો ઠરેલ બુદ્ધિની હતી. તેને જોશી દાદાના આશીર્વાદ લીધા અને ગામમાં પાછી ફરી. તેને ગામના ત્રણ પરિક્રમા અને ભલા યુવાનોને પસંદ કર્યા: અજય, વિજય અને સંજય. આ ત્રણેય મિત્રો નાનપણથી જ સાથે મોટા થયા હતા અને ત્રણેયના મનમાં રૂપલ માટે માન અને પ્રેમ હતો. રૂપલે ત્રણેયને એક એક સોનામહોર આપીને શરત મૂકી કે તમારે આ સિક્કા લઈને દેશે દેશા દિશાવર જવાનું છે અને તમારે મારા માટે એવી વસ્તુ શોધવાની છે જે અજોડ હોય. એક વર્ષ પછી જેની ભેટ સૌથી વધુ કામની અને ઉત્તમ ઠરશે તેની સાથે હું લગ્ન કરીશ. ત્રણેય મિત્રોએ એકબીજા સામે જોયું. મિત્રતા એવી અખૂટ હતી કે તેમણે નક્કી કર્યું કે ભલે રસ્તો અલગ હોય, પણ તેઓ મુસાફરી સાથે શરૂ કરશે અને પાછા મન સાથે જ આવશે. પોતાની લાઠી અને પોટલી લઈને ત્રણેય જુવાનિયાઓ અજાણી સફરે નીકળી પડ્યા. ચાલતા ચાલતા તેઓ એક એવા વળાંક પર પહોંચ્યા જ્યાંથી ત્રણ રસ્તા ફંટાતા હતા. એક રસ્તો છેક ઉત્તરના પહાડો તરફ જતો હતો, બીજો રસ્તો રણ પ્રદેશ તરફ અને ત્રીજો રસ્તો લીલાછમ મેદાનો તરફ. અહીંથી ત્રણેય મિત્રો છૂટા પડ્યા. અજય પહાડો તરફ ગયો, વિજયે રણનો રસ્તો પકડ્યો અને સંજય મેદાનો તરફ ચાલવા લાગ્યો. સૌના મનમાં એક જ લગની હતી કે રૂપલ માટે દુનિયાનો સર્વોત્તમ ભેટ શોધવી. સૌથી મોટો મિત્ર અજય મોટો મિત્ર અજય ઉત્તમ ઉત્તરના ઊંચા પહાડો અને ગાઢ જંગલો તરફ નીકળી ગયો. મહિનાઓ સુધી ચાલ્યા પછી તે એક અજાણ્યા નગરમાં પહોંચ્યો. ત્યાં બજારમાં તેને એક વૃદ્ધ વેપારી પાસે એક અનોખો અરીસો જોયો. દેખાવમાં તેઓ એ સામાન્ય કાચ જેવો હતો, પણ વેપારીએ કહ્યું કે બેટા, આ કોઈ સાધારણ અરીસો નથી. આ તો ચિત્ર દર્પણ છે. તું જેની ઈચ્છા કરીશ તે વ્યક્તિ ભલે ગમે તેટલી દૂર હોય, પણ આ અરીસામાં તેની હાલત અને હલચલ જીવિત દેખાશે. અજયને થયું કે રૂપલની સુરક્ષા માટે આનાથી મોટી ભેટ કઈ હોઈ શકે? તેણે પોતાની સોનામહોર આપીને એ જાદુઈ અરીસો ખરીદી લીધો. બીજો મિત્ર અજય કચ્છના રણ જેવી સૂકી મરુભૂમિ તરફ આગળ વધ્યો. ધગધગતી રેતીમાં ચાલતા ચાલતા તે એક કાફલાને મળ્યો. ત્યાં તેની નજર એક તેજસ્વી ઊંટ પર પડી. એ ઊંટના પગમાં જાણે વીજળી હતી. કાફલાના માલિકે ગર્વથી કહ્યું કે આ ઊંટ પવન સાથે વાતો કરે છે. તે એક દિવસમાં કેટલું અંતર કાપે છે એટલું સામાન્ય ઊંટ મહિનામાં કાપે. વિજયે વિચાર્યું કે જો ક્યારેક મુસીબત આવે તો આ ઊંટ સવારને પલકવારમાં ગમે ત્યાં પહોંચાડી શકે. તેણે વગર વિચારે પોતાની સોનામહોર એ ઊંટના સાટામાં આપી દીધી. ત્રીજો મિત્ર સંજય નદીઓના કિનારે લીલાછમ મેદાનોમાં ભટકતો હતો. ચાલતા ચાલતા તે એક એવા બગીચામાં પહોંચ્યો જ્યાં પક્ષીઓ મધુર ગીતો ગાતા હતા. એ બગીચામાં વચ્ચે એક સોનેરી ઝાડ હતું. તેના પર લાલચટક સફરજન લટકતા હતા. ત્યાંના માળીએ સંજયને સમજાવ્યું કે જુવાન, આ કોઈ મામૂલી ફળ નથી. આ સંજીવની સફરજન સંજીવની સફરજન છે. ગમે તેવો મરણ પથારીએ પડેલો માણસ જો આમાંથી એક શીશ ખાઈ લે તો તે તરત સાજો નવરો થઈ જાય. આ ફળ તો મરવામાં પણ જીવ મૂકી પૂરી શકે. સંજયનું હૃદય દયાવાન હતું. તેણે વિચાર્યું, રૂપલની તંદુરસ્તી જ મારા માટે સર્વોપરી છે. તેણે પોતાની છેલ્લી સોનામહોર એ અમર સફરજન માટે ખર્ચી નાખી. એક વર્ષ પૂરું થવા આવ્યું. ત્રણેય મિત્રો પોતપોતાની અદ્ભુત ભેટો લઈને પહેલા નક્કી કરેલા ત્રિભેટા પર ભેગા થયા. ત્રણેય જણા થાકેલા હતા, પણ ઉત્સાહમાં હતા. તેઓ એક ધર્મશાળામાં રોકાયા અને એકબીજાને મળ્યા. પણ અચાનક અજયના મનમાં વિચાર આવ્યો, આપણે તો અહીં ખુશ છીએ, પણ આપણી રૂપલ અત્યારે શું કરતી હશે? લાવ, મારા જાદુઈ અરીસામાં જોઈ લઉં તો ખરો. જેવું અજયે અરીસામાં જોયું, ત્રણેય મિત્રોના હોશ ઉડી ગયા. અરીસામાં દેખાતું દૃશ્ય ભયાનક હતું. રૂપલ પલંગ પર પડી હતી. તેનો ચહેરો ફીકો પડી ગયો હતો અને આખું ગામ તેની આસપાસ રડતું હતું. વૈદ્યોએ આશા છોડી દીધી હતી કે રૂપલ તેના જીવનની છેલ્લી ઘડીઓ ગણી રહી છે. ત્રણેય મિત્રોના કાળજા કંપી ગયા. અરીસામાં જોયું આ દ્રશ્ય ત્રણેય મિત્રો માટે વજ્રઘાત જેવું હતું. પોતાની વહાલી રૂપલને મરણ પથારીએ જોઈને ત્રણેયના જીવ તાળવે ચોંટ્યા. અજયના હાથમાંથી અરીસો ધ્રૂજવા લાગ્યો. અજયની આંખમાં આંસુ આવી ગયા અને અજય મુઠ્ઠીઓ ભીંસીને ઊભો થઈ ગયો, પરંતુ રડવાનો આ સમય નહોતો. અજય બોલી ઉઠ્યો, મિત્રો, જો આપણે અત્યારે તે અત્યારે નહીં પહોંચીએ તો આપણે રૂપલને કાયમ માટે ગુમાવી દઈશું. આ પહાડો અને ખીણો ઓળંગતા આપણને મહિનાઓ લાગી જશે. ત્યારે અજય આગળ આવ્યો. તેણે પોતાના પવનવેગી ઊંટની લગામ ખેંચી અને મક્કમ અવાજે કહ્યું, ગભરાશો નહીં. મારો આ ઊંટ પવનની પાંખે ઉડે છે. તમે બંને મારી પાછળ બેસી જાઓ તો કુદરતની મરજી હશે તો આપણે સૂરજ આથમે એ પહેલાં ગુલાબ ખીણમાં પહોંચી પહોંચીશું. ત્રણેય મિત્રો સવાર થયા. વિજયે ઊંટને એડી મારી અને ઊંટ તો જાણે જમીન છોડીને હવામાં વાતો કરવા લાગ્યું. રસ્તામાં આવતા ઝાડ, પહાડો અને નદીઓ તો જાણે પાછળ છૂટતા ગયા. જે રસ્તો કાપતા સામાન્ય માણસને મહિનાઓ લાગે તે રસ્તો આ જાદુઈ ઊંટના પ્રતાપે કલાકોમાં કપાઈ ગયો. સાંજ પડતા પડતા તો તેઓ ગામના પાદરે પહોંચી ગયા. દૂરથી જ રડવાનો અવાજ સંભળાતો હતો. રૂપલના રૂપલના ઘર પાસે આખું ગામ ભેગું થયું હતું. ત્રણેય મિત્રો હાંફતા હાંફતા ઘરની અંદર દોડી ગયા. જોયું તો રૂપલ એકદમ નિષ્પ્રાણ જેવી પડી હતી. તેના શ્વાસ સાવ ધીમા પડી ગયા હતા. સંજયે જરા પણ વાર કર્યા વગર પોતાની પોટલીમાંથી પેલું સંજીવની સફરજન કાઢ્યું. તેણે સફરજનની ચીરીઓ કરી અને ધીમેથી રૂપલના મોઢામાં મૂકી. આખું ગામ આશ્ચર્યથી આ જોઈ રહ્યું હતું. વૈદરાજ પણ બોલ્યા, એ યુવાન, હવે મોડું થઈ ગયું છે. હવે કોઈ ચમત્કાર જ તેને બચાવી શકે. પણ જેવી સફરજનની છેલ્લી ચીર રૂપલના ગળા નીચે ઉતરી કે તરત જ એક ચમત્કાર થયો. રૂપલના ફિક્કા પડી ગયેલા ચહેરા પર ગુલાબી આભા પાછી આવી. તેની બંધ આંખો ધીમે ધીમે ખુલી. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને પલંગ પર બેઠી થઈ. જાણે તેને કોઈ રોગ થયો ન હોય. તે તો પહેલા જેવી જ તાજીમાજી અને સુંદર દેખાવા લાગી. ગામમાં હર્ષની હેલી ચડી ગઈ. રૂપલના માતા-પિતાની આંખોમાં ખુશીઓના આંસુ. રૂપલે ત્રણેય મિત્રો સામે જોયું અને પૂછ્યું, તમે લોકો આવી ગયા? પણ આટલી જલ્દી કેવી રીતે? અને મને અચાનક આટલી સ્ફૂર્તિ ક્યાંથી આવી ગઈ? સંજયે હસીને કહ્યું, રૂપલ, આ તો અમારી ભેટોનો પ્રતાપ છે. હવે ગામમાં ચર્ચા શરૂ થઈ. રૂપલ રાજી તો થઈ ગઈ, પણ જોશીદાદાની શરત મુજબ હવે લગ્ન કોની સાથે કરવા? અજય કહે, જો મારો અરીસો ન હોત તો આપણને ખબર ન જ પડત કે રૂપલ બીમાર છે. સંજય કહે, જો મારું ઊંટ ન હોત તો આપણે સમયસર પહોંચી ન જ શકત. સંજય કહે, જો મારું સફરજન ન હોત તો રૂપલ જીવતી ન થઈ હોત.
આ એક ભારે મૂંઝવણનો કોયડો બની ગયો. ત્રણેયની ભેટ એકબીજા વગર અધૂરી હતી. જો હવે શ્રેષ્ઠ કોણ? રૂપલ હવે સંપૂર્ણ સ્વસ્થ હતી, પણ ગામમાં ચારે બાજુ એક મોટી ચર્ચા જાગી હતી. અજય અજય વિજય અને સંજય ત્રણેય મિત્રો પોતપોતાની જગ્યાએ સાચા હતા. જો અરીસો ન હોત તો સમાચાર ન મળત. જો ઊંટ ન હોત તો અંતર ન કપાત અને જો સફરજન ન હોત તો જીવિત ન બચત. આખું ગામ મૂંઝવણમાં હતું. લોકો કહેતા, જો આ લોઢાના ચણા લાવવા જેવી વાત છે. ત્રણેય જુવાનિયાઓએ જીવનું જોખમ ખેડ્યું છે. જો ન્યાય કોને આપવો? રૂપલ પણ ભારે મૂંઝવણમાં હતી. તે કોઈ એકનો પક્ષ લઈને બીજા બે મિત્રોનું દિલ દુભાવવા નહોતી માંગતી. ત્યારે તે જોશીદાદાને આપેલી એક જૂની વાત યાદ આવી. જ્યારે રૂપલ નાની હતી, ત્યારે જોશીદાદાએ તેને એક નાનકડી કાટ ખાયેલી પિત્તળની ઘંટડી આપી હતી અને કહ્યું હતું, બેટા, જ્યારે તારું મન કોઈ રસ્તો ન શોધી શકે અને તું ધર્મસંકટમાં હોય, ત્યારે આ ઘંટડી યાદ કરજે. આ ઘંટડી માત્ર સાચા હૃદયના ધબકારા પારખીને જ રણકે છે. રૂપલે ત્રણેય મિત્રોને પોતાની પાસે બોલાવ્યા. તેણે શાંત અવાજે કહ્યું કે મિત્રો, તમે ત્રણેય મારા માટે દેવદૂત બનીને આવ્યા છો. તમારી ભેટો અજોડ છે, પણ મારે જીવનસાથી તરીકે કોઈને એકની પસંદગી કરવાની છે. હું તમારી સામે એક કસોટી રાખું છું. આ જાદુઈ ઘંટડી મારા હાથમાં છે. હું વારાફરતી તમારા ત્રણેય હાથે સાથે હાથ મિલાવીશ. જેની સાથે હાથ મિલાવતા આ ઘંટડી રણકી ઉઠશે, તેને જ હું કુદરતનો અને મારો ફેસલો માનવામાં આવશે. આ વાત સાંભળીને ગામના લોકો અને ત્રણેય મિત્રો સહમત થયા. ગામના પાદરે વડલા નીચે સૌ એકઠા થયા. વાતાવરણમાં એક અજીબ શાંતિ હતી. સૌ પ્રથમ અજય આગળ આવ્યો. તેણે ગર્વ સાથે રૂપલ તરફ હાથ લંબાવ્યો. રૂપલે તેનો હાથ પકડ્યો. અજયનો અરીસો ખરેખર અદ્ભુત હતો, પણ અરીસો એ માત્ર જોવાનું સાધન હતું. તેમાં ત્યાગ નહોતો. ઘંટડી સાવ ચૂપ રહી. એક મિનિટ વીતી ગઈ, પણ કોઈ અવાજ ન આવ્યો. અજય નિરાશ થઈને પાછો હટી ગયો. ત્યારબાદ અજયનો વારો આવ્યો. તેણે પવન વેગી ઊંટ લાવીને સમયને મહાલ સમયને મહાત આપી હતી. રૂપલે અજયનો હાથ પકડ્યો. વિજયનું હૃદય જોરથી ધબકતું હતું, પણ ઘંટડી હજુ પણ મૌન હતી. વિજયે સમજ્યું કે કદાચ કુદરતને કંઈક બીજું ન મંજૂર છે. તે પણ નમ્રતાથી પાછળ ખસી ગયો. હવે છેલ્લે સંજયનો વારો હતો. સંજય એકદમ શાંત હતો. તેની પાસે હવે કોઈ જાદુઈ વસ્તુ બચી નહોતી. અજય પાસે હજુ અરીસો હતો. અજય પાસે ઊંટ હતું, પણ સંજયે પોતાનું પોતાનું કિંમતી સફરજન રૂપલને ખવડાવી દીધું હતું. તેની પાસે હવે કશું જ નહોતું સિવાય કે રૂપલ માટે નિસ્વાર્થ પ્રેમ. જેવો રૂપલે સંજયનો હાથ પકડ્યો કે તરત જ પેલી નાનકડી ઘંટડીમાંથી આખા આકાશને ગૂંજવી દે તેવો મધુર રણકાર સંભળાયો, જાણે કે હજારો મંદિરની ઝાલર એક સાથે વાગી વાગી હોય. ગામલોકો આશ્ચર્યથી ફાટી આંખે જોઈ રહ્યા. રૂપલની આંખોમાં ચમક આવી ગઈ. તેણે જાહેર કર્યું, સર્વોત્તમ ભેટ સંજયની છે. પણ અજય અને વિજયના મનમાં હજુ એક પ્રશ્ન હતો. તેમણે પૂછ્યું કે રૂપલ, અમને સમજાવ કે સંજયની ભેટ કઈ રીતે શ્રેષ્ઠ છે? તે સફરજન તો હવે રહ્યું નથી, તે તો ખવાઈ ગયું. ગામના શોરે સન્નાટો છવાઈ ગયો હતો. દરેકના મનમાં એક જ સવાલ હતો કે જે ભેટ હવે અસ્તિત્વમાં જ નથી, તે સફરજન રૂપલ ખાઈ ગઈ છે, તે સર્વોત્તમ કેવી રીતે હોઈ શકે? અજય પાસે તો હજુ જાદુઈ અરીસો હતો અને વિજય પાસે તેનું પવનવેગી ઊંટ હતું. સંજય પાસે તો હવે કંઈ જ બચ્યું નહોતું. રૂપલે શાંતિથી પેલા બે મિત્રો સામે જોયું અને ગંભીર અવાજે બોલી, અજય અને વિજય, તમારી ભેટો અદ્ભુત છે, તેમાં કોઈ શંકા નથી. પણ જરા ઊંડા ઉતરીને વિચારો. અજય પાસે હજુ અરીસો છે, એ ભવિષ્યમાં પણ બીજાને જોઈ શકશે. વિજય પાસે હજુ ઊંટ છે, તે તેને ગમે ત્યાં લઈ જઈ શકશે. એટલે કે તમારી ભેટો તમારી પાસે સુરક્ષિત છે. તેણે સંજય તરફ ઇશારો કરીને આગળ કહ્યું કે પણ સંજયને જુઓ, તેમણે પોતાની પાસે રહેલી એકમાત્ર કિંમતી વસ્તુ, એ જ જાદુઈ સફરજન, મને બચાવવા માટે વાપરી નાખી. તેણે એ પણ ન વિચાર્યું કે જો સફરજન વપરાઈ જશે તો તે સ્પર્ધા હારી જશે. તેણે પોતાના સ્વાર્થનો ત્યાગ કરીને મારો જીવ બચાવ્યો. જે ભેટ બીજાના સુખ માટે પોતાનું અસ્તિત્વ મિટાવી દે છે, એ જ સર્વોત્તમ ભેટ કહેવાય. રૂપલની આ વાત સાંભળીને આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. જોશીદાદાની જાદુઈ ઘંટડીએ માત્ર રણકાર નહોતો કર્યો, પણ સાચા પ્રેમના પારખા કર્યા હતા. અજય અને વિજયને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમને લાગ્યું કે તેઓ ભેટ લાવ્યા હતા, પણ એ સંજય જીવનદાન લાવ્યો હતો. અજય આગળ આવ્યો અને સંજયનો હાથ પકડીને બોલ્યો કે મિત્ર, તારું હૃદય અમારા કરતાં ઘણું મોટું છે. અમે તો માત્ર વસ્તુઓ લાવ્યા હતા, પણ તેં તો તારું સર્વસ્વ આખી આખી લીધું. તું જ રૂપલનો સાચો હકદાર છે. વિજયે પણ હસીને સંમતિ આપી. ત્રણેય મિત્રો વચ્ચેનો મતભેદ ઓગળી ગયો. ગામમાં ફરી આનંદ છવાઈ ગયો. રૂપલના પિતાએ જાહેર કર્યું કે આવતા શુભ મુહૂર્તે રૂપલ અને સંજયના લગ્ન લેવાશે. રૂપલના મનમાં એક બીજો વિચાર હતો. તે ઈચ્છતી હતી કે તેના આ બંને પરોપકારી મિત્રો પણ સુખી થાય. રૂપલને તેની બે ખાસ બહેનપણીઓ યાદ આવી, રેખા અને મીરા. રેખા ચતુર હતી અને મીરા સાહસિક હતી. રૂપલે સંજય સાથે વાત કરી કે આપણે તો સુખી થઈશું, પણ અજય અને સંજયે આપણા માટે ઘણું કર્યું છે. શું આપણે તેમના માટે યોગ્ય જીવનસાથી ન શોધી શકીએ? સંજયે હસીને હા પાડી. રૂપલે એક યુક્તિ વિચારી. તેણે પોતાના લગ્ન પ્રસંગે જ એક મોટો મેળો યોજવાનું નક્કી કર્યું, જેમાં આસપાસના ગામના લોકો પણ આવે. તે ઈચ્છતી હતી કે અજયના દર્પણ જેવી જ તેજસ્વી કન્યા અને વિજયના ઊંટ જેવી જ વેગીલી કન્યા તેમને મળે. રૂપલ અને સંજયના લગ્નની તૈયારીઓ આખા ગામમાં જોરશોરથી શરૂ થઈ ગઈ. આખું ગામ તો જાણે કોઈ નવી નવવધૂની જેમ સજ્જ થયું હતું. પણ રૂપલનું હૈયું હજુ એ વાતમાં અટવાયું હતું કે તેના નિસ્વાર્થ મિત્રો અજય અને વિજય એકલા ન રહી જાય. રૂપલે તેની બે પ્રિય સખીઓ રેખા અને મીરા સાથે વાત કરી. રેખા જેટલી સમજદાર સમજદાર અને ઠરેલ હતી, મીરા એટલી જ નિખાલસ અને સાહસિક હતી. રૂપલે તેમને અજયના જાદુઈ દર્પણ અને વિજયના પવનવેગી ઊંટની વાત કરી. તેણે એ પણ જણાવ્યું કે કેવી રીતે આ બંને યુવાનોએ પોતાની પ્રિય વ્યક્તિને બચાવવા માટે દિવસ-રાત એક કર્યા હતા. રેખા અજયના બુદ્ધિચાતુર્યથી પ્રભાવિત થઈ, જ્યારે મીરાને વિજયની બહાદુરીથી સ્પર્શ થઈ. લગ્નના દિવસો નજીક આવ્યા ત્યારે એક સાંજ એવી આવી જ્યારે ગામના ચોરે લોકડાયરો જામ્યો હતો. રૂપલે યુક્તિપૂર્વક અજય અને વિજયને રેખા અને મીરા સાથે પરિચય કરાવ્યો. અજયે જ્યારે રેખા સાથે વાત કરી ત્યારે તેને સમજાયું કે રેખા તેના જાદુઈ દર્પણ જેવી જ સ્પષ્ટ વક્તા છે અને નિર્મળ હૃદયની છે. બીજી બાજુ વિજય અને મીરા વચ્ચે વિચારો પણ મળતા આવ્યા. બંનેને પ્રકૃતિ અને સાહસિકતાનો શોખ હતો. ધીમે ધીમે મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. અજય અને વિજય તેઓ શરૂઆતમાં થોડા ઉદાસ હતા, તેમના ચહેરા પર હવે સ્મિત ખીલી ઉઠ્યું. લગ્નનો દિવસ આવ્યો. મંડપમાં એક જ નહીં, પણ ત્રણ ચોરીઓ તૈયાર કરવામાં આવી. ગામના લોકો તો આશ્ચર્યચકિત થઈ ગયા કે આ તો એક સાથે ત્રણ લગ્ન! રૂપલ અને સંજય, રેખા અને અજય તથા મીરા અને વિજય. સૌથી સુંદર ક્ષણનો ત્યાગ આવી ત્યારે લગ્નવિધિ શરૂ થઈ અને અચાનક આખું વાતાવરણ દિવ્ય સુગંધથી ભરાઈ ગયું. દૂરથી પેલા જોશીદાદા લાકડી ટેકવતા મંડપમાં પધાર્યા. તેમને જોઈને રૂપલ દોડીને તેમના પગે પડી. જોશીદાદાએ હસીને આશીર્વાદ આપ્યા કે બેટા રૂપલ, મેં તો તને માત્ર રસ્તો બતાવ્યો હતો, પણ તેં તારી સમજદારીથી ત્રણ ઘર વસાવ્યા છે. તેં સાબિત કરી દીધું કે પ્રેમમાં લેવા લેવા કરતાં આપવાનો આનંદ મોટો હોય છે. જોશીદાદાએ પોતાની ઝોળીમાંથી ત્રણ નાની ભેટો કાઢી, પણ આ ભેટો સોનાની કે જાદુઈ નહોતી, તે તો સામાન્ય માટીના કોડિયા હતા. તેમણે કહ્યું, આ કોડિયા તમારા ઘરના ઉંબરે મૂકજો. જ્યાં સુધી તમારા મનમાં એકબીજા માટે ત્યાગ અને સમર્પણ ભાવના રહેશે, ત્યાં સુધી આ કોડિયા તેલ વગર પણ ઝગમગતા રહેશે. લગ્નનો ઉત્સવ પૂરો થયો અને આખું ગામ આ અનોખા મિલનનું સાક્ષી બન્યું. અજય, વિજય અને સંજય, તેઓ એક એક સમયે હરીફ હતા, તેઓ હવે ભાઈ ભાઈઓ કરતાં પણ વિશેષ ગાઢ સંબંધો બંધાઈ ગયા હતા. લગ્ન પછી અજય અને રેખાએ ગામમાં એક વિદ્યાદાન શરૂ કર્યું. અજય પાસે પેલું જાદુઈ દર્પણ હતું. તેનો ઉપયોગ તે હવે કોઈના સ્વાર્થ જોવા માટે નહીં, પણ કુદરતના રહસ્યો સમજવા અને લોકોને સાચો માર્ગ બતાવવા માટે કરવા લાગ્યા. રેખાની સમજદારીને કારણે એ દર્પણ ગામ માટે જ્ઞાનનો અરીસો બની ગયું. વિજય અને મીરાએ ગામના રક્ષણની જવાબદારી ઉપાડી. વિજયનું પવનવેગી ઊંટ હવે કોઈ એક વ્યક્તિનું મિલકત નહોતું. મુસીબતના સમયે જ્યારે કોઈ બીમાર હોય કે સંદેશો પહોંચાડવાનો હોય, ત્યારે વિજય એ ઊંટ પર સવાર થઈને વીજળીની ઝડપે દોડતો. મીરાની હિંમત અને વિજયની ઝડપે ગામને હંમેશા સુરક્ષિત રાખ્યું. પરંતુ સૌથી સુંદર જીવન જીવન તો સંજય અને રૂપલનું હતું. સંજય પાસે કોઈ જાદુઈ વસ્તુ બચી નહોતી, પણ તેની પાસે ગામના આશીર્વાદ હતા. તે અને રૂપલ ગુલાબ ખીણના બગીચાઓની માવજત કરતા. લોકો કહેતા કે સંજયના હાથમાં એવો જાદુઈ સ્પર્શ છે કે જે છોડને અડે તે ખીલી ઉઠશે. એક દિવસ સંજયે જોયું કે જે સફરજન તેણે રૂપલને ખવડાવ્યું હતું, તેના બીજ તેણે સાચવીને આંગણામાં વાવ્યા હતા. જોતજોતામાં ત્યાં એક ઘટાદાર વૃક્ષ ઊભું થયું. નવાઈની વાત એ હતી કે એ વૃક્ષ પર પણ એવા જ સંજીવની સફરજન આવ્યા આવવા લાગ્યા. પણ સંજયે એ સફરજન ક્યારેય વેચ્યા નહીં. તેણે આખા ગામને કહ્યું હતું કે આ ફળ માત્ર તેના માટે જ કામ કામ કરશે જે નિસ્વાર્થ ભાવે બીજાની સેવા કરે છે. જોશીદાદા આપણા માટીના કોડિયાઓ ત્રણેયના ઉંબરે રાત-દિવસ ઝળહળતા હતા. આ કોઈ જાદુ નહોતા, પણ તેના હૃદયની પવિત્રતાનો પ્રકાશ હતો. એક વર્ષ પછી જ્યારે ફરીથી મેળો ભરાયો, ત્યારે આ ત્રણેય મિત્રોએ નક્કી કર્યું કે તેઓ પોતાની આ જાદુઈ વસ્તુઓ, અરીસાઓ, ઊંટ અને સફરજન ગામના પંચાયતને સોંપી દેશે, જેથી તેનો ઉપયોગ લોકકલ્યાણ માટે થઈ શકે. વર્ષો વીતી ગયા. રૂપલ અને સંજયના આંગણે બાળકો રમતા હતા. એક સાંજે જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો, ત્યારે રૂપલના નાના દીકરાએ પૂછ્યું, "મા, પેલા ત્રણ સિક્કામાંથી સૌથી સાચો સિક્કો કયો છે?" રૂપલે હસીને દીકરાને પડખે લીધો અને કહ્યું, "બેટા, સિક્કા તો ત્રણેય સોનાના જ હતા, પણ કિંમત સિક્કાની નથી હોતી. કિંમત એ હાથની હોય છે જે તેને ખર્ચે છે." અજય અજયે જ્ઞાન.
ખરીદ્યું, વિજયે સાધન ખરીદ્યું, પણ તારા પિતાએ ત્યાગ ખરીદ્યો. આ વાર્તા આપણને શીખવે છે કે જે બીજા માટે પોતાનું સર્વસ્વ આપી દે છે તે ક્યારેય હારતો નથી અને જીવનમાં એકતા જ સૌથી મોટું બળ છે. મિત્રો, જો આ વાર્તા ગમી હોય તો મિત્રોને શેર કરજો, લાઈક કરજો. આભાર મિત્રો, ગમે તો શેર કરી દેજો.